ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે સાડા દસ ને મારી મોર્નિંગ તો ક્યારની થઈ ગઈ હતી, પણ નાસ્તામાં મોડું થઈ ગયું ને અત્યારે હું ને આરવ થઈ ગયા નવરા. એટલે આજે છે મંગળવાર, તો હું ને આરવ અમે બે બે કરશું સુંદરકાંડનો પાઠ. તો આજે મંગળવાર હતો ને ઘણા ટાઈમથી અહીંયા આવી પછી તો નથી થયું, આ તો અમે કરતા હું મારા સાસુ, પણ કેટલો ટાઈમથી થયો નથી. એટલે આજે મંગળવાર હતો ને મન થઈ ગયું કે આપણે સુંદરકાંડનો પાઠ કરીએ. અને અહીંયા જો આરવ તોફાન ચાલુ થઈ ગયા આરવના અત્યારમાં. શું કરે અહીંયા જો, અહીંયા મેં બધું ટેબલ ઉપર રેડી કર્યું, કારણ કે નીચે તો બેસાય એમ નથી, એટલે અહીંયા ચાલુ કરી દઈશું આપણે. અહીંયા સ્પીકર પણ ચાલુ કરી દઈશું જેથી બધા એને સંભળાય ને મજા આવે. ને અહીંયા આરવ પણ જો એ એ હમણાં નહીં લેવાનું, હમણાં જે જે વાલા કરી લે ને પછી જે જે વાલા કરી લે. કેમ કરવાનું જે જે વાલા? ઓહો હો, હાલો ખુરશી ઉપર બેસી જાવ, હાલો તારે કરવું ને જે જે વાલા. તો અહીંયા હું ને આરવ ખુરશી રાખી ને અમે સુંદરકાંડનો પાઠ કરશું. ને સાડા દસ તો થઈ ગયા, કલાક એક જેવું થશે, સુંદરકાંડનો પાઠ થઈ જશે. પછી આપણે લઈ લઈશું પ્રસાદી. સારું ચાલો. તું વગાડ, તું વગાડ, તું વગાડ, મારે કેમ વગાડવું? તું વગાડ. કેમ વગાડવાનું?
लोक हांकते कांपे, भूत पिशाच निकट नहीं आवे, महावीर जब नाम सुनावे। नासै रोग हरे सब पीरा, जपत निरंतर हनुमत वीरा। संकट ते बाण छुड़ावे, मन क्रम वचन ध्यान जो लावे। सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई लावे, सोई अमित जीवन फल पावे।
આરવ, તો અહીંયા આપણો સુંદરકાંડનો પાઠ મસ્ત થઈ ગયો ને કલાક દોઢ કલાક જેવું તો થઈ જ જાય. અત્યારે પોણા બાર થયા છે, સાડા દસ આમ તો ચાલુ કર્યો હતો, કલાકને માથે પંદર મિનિટ જેવું થયું. હજી તમે શું કહે કે હજી એટલું બધું કંઈ કર્યું નથી, ખાલી આરતી અને સુંદરકાંડ જ કર્યો. બાકી તો ઘણું આમાં કરવા જેવું હોય છે, પણ અમારા આરવભાઈ હોય ને તમે જોયું તો હશે આગળ કદાચ વિડીયોમાં આવ્યું હોય તો. અત્યારે પણ જો એના છે. આરવ શું કરે તું? હે, દીવાસળીને બધી સળી કાઢી પછી ઉડાડે કા એટલે એવું છે. એમે છોકરા હોય ને એમાં જ વાત હાલે. હવે કેટલા દિવસથી મેં કર્યો નહોતો ને એટલે મને એમ થયું કે અહીંયા આવીને તો કર્યો જ નથી. હા, અહીંયા આવીને મેં એકે વાર કર્યો નહોતો, મારે તો હું મમ્મી કરતા, પણ અહીંયા આવીને કર્યો નહોતો એટલે મને આજ મન થઈ જાય છે. આમે મંગળવાર એટલે હનુમાનનો દિવસ, પછી આજે કરી લીધો અને હું મસ્ત પ્રસાદ લઈ લેશું ને પછી જોઈએ આગળ શું કરવું. હા, મહેંદી કરવાનો વિચાર છે, જોઈએ હવે થાય કે નહીં, ટ્રાય કરશું આજે. સારું ચાલો.
બસ જો આવો ધીમો ધીમો વરસાદ ચાલુ છે અને હજી છે થોડીક આગાહી છે અને અંધારું સારું છે ચારી બાજુ, એટલે વરસાદ લગભગ રહેશે તો ખરી બે ત્રણ દિવસ હજી. સારું ચાલો, હવે વરસાદ તો રોકી શકવાનો નથી, પણ ભલે આવે બીજું શું. સારું ચાલો તો મળીએ પાછા.
હેલો ગાઈસ, તો હું જઈ રહ્યો છું ભચાઉ અને રસ્તામાં જો કેટલો વરસાદ છે. ત્યારે આપણે જોયો તો ત્યારે થોડો થોડો જ આવતો હતો, અત્યારે કેટલો વરસાદ છે જો ખાલી રસ્તામાં કાંઈ દેખાતું નથી એવો વરસાદ છે. અમારા નિખિલભાઈ કેમ ગાડી હલાવે ખબર નહીં, મને તો આમાં દેખાય નહીં હલાવું. મને તો આમાં ક્યાં આમાં કાંઈ નથી દેખાતું. જો આમાં હું હલાવ કોકને ઠોકી દઉં એવું છે. ફૂલ વરસાદ ચાલુ છે. ભચાઉ તો વાંધો નહીં, પહોંચી તો જશું, હાઈવે છે એટલે પાણી નડતું નથી એટલે. હેલો ગાઈસ, જેમ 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 તમે જોયું એમ કેટલો વરસાદ ફૂલ ચાલુ છે અને મારી સાથે નિખિલભાઈ છે, મારા કલીગ છે, એની એમની પણ તમને મુલાકાત કરાવી દઉં. હેલો નિખિલભાઈ, કેમ છો?
એકદમ મજામાં ભાઈ.
મજામાં?
ઓ જો અમારો વરસાદનો આનંદ લ્યો તમે અમારા કચ્છનો.
હા, આપણે ઓલી જે દુકાનની વાત હતી તમારી જે ખોલેલી છે ફાસ્ટ ફૂડની, કઈ જગ્યાએ ખોલેલી છે?
તોલાની આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ છે ને, એની ગેટની એક્ઝેક્ટ સામે અમિત ફૂડ કોર્નર કરીને છે.
હા, અચ્છા, ત્યાં તમે શું શું વસ્તુ રાખો છો?
ત્યાં ફાસ્ટ ફૂડ રિલેટેડ બધું છે, બધું જ મળી જશે.
અચ્છા, તમારી એની સ્પેશિયલ આઈટમ?
અને એટલે કોલેજ સ્ટુડન્ટ માટે છે. મેઇન કોર આઈટમ છે આપણે છોલે ભટુરે, છોલે કુલચે.
અચ્છા, હા,
હા, બાકી ફાસ્ટ ફૂડમાં તમને બધું મળી જશે.
ઓકે. અને એકદમ રિઝનેબલ પ્રાઇસમાં છે ને તમારે ત્યાં?
એક્ઝેક્ટલી, હા, બધા સ્ટુડન્ટ્સ માટે આપણે કોર પ્રાઇસ રાખ્યું છે.
અચ્છા, હા હા હા, સારું સારું છે. જે ગાંધીધામ આદિપુરના જે અમારા સબસ્ક્રાઈબર છે, એકવાર ત્યાં ટ્રાય જરૂર કરજો. ફૂડ સારું છે અને આમ મતલબ તમને મજા આવશે, બીજી વાર તમે જાશો એવું છે ત્યાં, મસ્ત સારું છે. તો એકવાર જરૂર વિઝિટ કરજો. એડ્રેસ તમને કહી દીધું છે, તોલાની કોલેજ છે, એક્ઝેક્ટ એના ગેટની સામે છે, અમિત ફૂડ કોર્નર એવી રીતે કરીને છે. તો એકવાર બધા જરૂર જાજો, જે ગાંધીધામ આદિપુરના હોય સબસ્ક્રાઈબર છે અને જે બીજા હોય આ બધું ફરવા હોય એ પણ ત્યાં જાજો. તમને સારું એવું ફૂડ, તમને સારી ક્વોલિટીનું ફૂડ તમને ત્યાં મળશે તમને. સારું, ચાલો તો મળીએ પાછા.
ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે સાડા સાત ને પાછા આજે આપણે આવી ગયા છે ટેરેસ પર. જોકે ક્યારના આવ્યા હતા પણ મારું કામકાજ ચાલુ હતું. મહેંદી ફૂલ થઈ જાય ને પછી બતાવીશ. મને કેટલો ટાઈમ થઈ ઈચ્છા હતી મહેંદી કરવાની, પરંતુ આપણામાં સાત મહિના સુધી તો આપણે મહેંદી કરી શકાય નહીં ને પછી પછી પણ ટાઈમ જ ન મળ્યો, યાદ ના આવ્યું બહુ. ને હવે મને થયું કે હવે કરી લઈએ, કારણ કે પછી તો ક્યારે ટાઈમ મળશે મહેંદી કરવાનો, રાઈટ ને? તો અત્યારે બસ ફ્રી હતી તો મસ્ત મહેંદી કરી લઉં ને પછી ફૂલ થઈ જઈશ પછી તમને બતાવીશ. ને હા, ગુડ ન્યૂઝ પણ છે. અમારે કાકાના, મારા કાકા છે એક રિલેટિવમાં, એમની ડોટર છે, એના ઘરે મારી સાથે જ હતી, એમના ઘરે આજે કાનુડાનો જન્મ થઈ ગયો, એટલે અમે બધા બહુ આજે તો હેપી છે. અને કોંગ્રેચ્યુલેશન્સ હિના દીદી એન્ડ હિરેન કુમાર. તો બધાને, એના ફેમિલીને, મારા કાકી કાકાને, બધાને ખૂબ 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 અભિનંદન. બસ કોંગ્રેચ્યુલેશન. હવે અમે વાટ જોશું કે હવે આપણા ઘરે પણ જલ્દી બેબી કે બોય. તો અભિનંદન બધાને. અને બસ હવે તમે પણ રાહ જોજો કે અમારા ઘરે પણ જલ્દી નાનું બાવ આવી જાય. અને બસ હવે અહીંયા અંધારું થઈ ગયું, હવે જવું પડશે મારે નીચે. પછી કરીશ હું ફૂલ મહેંદી ને પછી બતાવીશ તમને. તો સારું, ચાલો મળીએ પછી. એટલે અત્યારે વાગી ગયા છે ડાયરેક્ટ સાડા અગિયાર. તમને ખબર હતી કે હું શું કામ કરતી હતી, તો પછી ધીરે ધીરે કરવાનું હોય, આમાં બહુ બેસાય તો નહીં પાછું. ને પાછું મારે હમણાં કેટલા દિવસથી મહેંદી કરી નથી, એટલે હું થોડોક હાથ પણ ધીમો ચાલે ને વાંધો નહીં હોય તો એ પણ મસ્ત કરી લીધી મેં અત્યારે. તો એ પણ તમને બતાવી દઉં. ને હવે અહીંયા મારું દૂધ પણ રેડી થઈ ગયું છે, તો એ પીને પછી આપણે કરીએ આરામ, સૂઈ જાય. જો કે નીંદર આવશે કે નહીં તો ખબર નહીં, કારણ કે હમણાં છેલ્લા બે ત્રણ દિવસ છે તો આખી રાત જાગું જ છું, નીંદર જ નથી આવતી, ખબર નહીં કેમ. તો એવું છે, આમાં તો એવું જ રહેવાનું, જ્યાં નીંદર આવે ત્યારે સૂઈ જવાનું, બીજું શું. જો કે એટલે આવતી નથી આખા દિવસમાં પણ, એટલે નથી આવતી, બપોરે જ આરામ કરીએ ને એ જ, બાકી એટલે નીંદર આવતી નથી. ને બસ તો જો અહીંયા મારી મહેંદી મસ્ત રીતના મેં કંઈક કરી છે, બહુ ફાવતી તો નથી પણ છતાં પણ મેં ટ્રાય કરી, કારણ કે મને મહેંદીનો બહુ જ શોખ છે. તૈયાર થવાનો એટલો બધો શોખ નથી, પણ મહેંદીનો ગજબ અને ગાંડો શોખ છે નાનેથી જ. તો મહેંદી તો મને જોઈએ હાથમાં. તો હમણાં પ્રેગ્નન્સીના હિસાબે એને થતી નહીં, કારણ કે આપણે સાત મહિના સુધી ના કરવાની એવું કંઈક હોય, તો એના લીધે તો મહેંદી નથી થઈ. પછી અત્યારે મને આમ કેટલા દિવસથી મન હતું, પછી છેક આજે મેળ આવ્યો કરવાનો. બાકી પહેલાં તો મને મારો હાથ કોરો જ ન હોય, એટલો મને મહેંદીનો ગાંડો શોખ. બીજો તૈયાર થવાનો શોખ નહીં, પણ મહેંદીનો તો પછી તો કોને કઈ ગર્લ્સ એવી હોય છે જેને મારાની જેમ મહેંદીનો બહુ શોખ છે. મને તો બહુ જ છે. એમાંય પણ આખો હાથ ભરેલો હોય ને તો મને બહુ ગમે. થોડી થોડી ના ગમે પણ વધારે. એટલે તમે અહીંયા અત્યારે પણ આમ બેબી શોવર જેવી મહેંદી મૂકી લીધી. કંઈ વાંધો નહીં, આપણે બેબીનું welcome કરવાનું જ કંઈ નાનું મોટું થોડું કરાય, સરખું જ કરાય ને કાં. તો બસ મેં મહેંદી મૂકી લીધી. હવે જોઈએ આ મહેંદી ઉતરે એ પહેલાં આવી જાય બેબી કે પછી આવે એ જોઈએ. તો સારું ચાલો, હવે હું પણ મારું દૂધ પી લઉં અને પછી સૂઈ જાય. તો ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ બધાને. અમારા બ્લોગ જોતા જ રહેજો હમણાં તો, અને મળીએ કાલ નવા બ્લોગની સાથે. તો બધાને બાય એન્ડ જય Shri Krishna. And please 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 like, share and subscribe અને કમેન્ટ પણ કરતા રહેજો. બાય.